નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, કારતક મહિનો ચાલુ થઈ ચૂક્યો છે અને આ મહિનામાં સૂર્યદેવને જળ ચડાવવાથી આત્મવિશ્વાસમાં વધારો થાય છે તથા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. પરંતુ આપણે ફક્ત સૂર્યદેવને જળ ચડાવવાની રીત અને તેના 10 નિયમો જાણીએ છીએ કે સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ, પણ તેના નિયમો શું છે એ 90% લોકોને ખબર નથી. જો ખબર હોય તો પણ તમામ નિયમો જાણતા નથી. આ કારણે સૂર્યદેવને જળ ચડાવવાથી સંપૂર્ણ ફાયદો મળતો નથી. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે બહુ જરૂરી છે કે તમારે તેની સાચી વિધિ અને નિયમો ખબર હોવા જોઈએ. કેમ કે જો તમે યોગ્ય રીતે સૂર્યદેવને જળ ચડાવશો તો તેનું ફળ પણ એટલું સારું અને પૂર્ણ મળે છે. તેથી આજે અમે તમારા માટે સૂર્યને જળ ચડાવવાની સાચી રીત અને તેના જોડાયેલા જરૂરી નિયમો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જેથી તમને સમજાય કે ક્યારે, કેવી રીતે અને કઈ બાબતોનું ધ્યાન રાખીને સૂર્યને જળ ચડાવવું જોઈએ. ખરેખર જ્યારે આપણે કોઈ કામ પૂરી શ્રદ્ધા અને સાચી રીતથી કરીએ છીએ ત્યારે તેની અસર પણ વધારે ગહન હોય છે. ખાસ કરીને જ્યારે સૂર્યદેવની પૂજા કરવાની વાત આવે ત્યારે તેના માટે ખાસ નિયમો બનાવ્યા છે, જેનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય છે. સૂર્યને જળ ચડાવવાની પરંપરા બહુ જૂની છે અને તેનો સીધો સંબંધ આપણા આરોગ્ય, ઉર્જા અને મનની શાંતિ સાથે જોડાયેલો છે. હવે આગળની વાત કરીએ, આ નિયમો છે જેને ધ્યાનમાં રાખીને જો તમે સૂર્યને જળ અર્પણ કરો તો તમને તેનો પૂરેપૂરો ફાયદો મળે છે. તેમાં સામેલ છે કે જળ આપવા માટે યોગ્ય સમય કયો હોવો જોઈએ, કઈ દિશામાં મુખ રાખીને જળ ચડાવવું જોઈએ, કયો મંત્ર બોલવો જોઈએ, પાણીમાં શું મિક્સ કરવું જોઈએ અને તે સમયે મનની સ્થિતિ કઈ હોવી જોઈએ. આ બધું ધ્યાનમાં રાખવું ખૂબ જ જરૂરી છે. ભક્તો, આગળ વધતા પહેલાં જો તમારું મન પણ છે કે માતા લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારો સાથ આપે તો આ વિડીયોને એક લાઇક કરી દો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને જરૂર હાજરી આપો. સૂર્યને જળ ચડાવવાનો સમય કેટલા લોકો એવું સમજે છે કે તેઓ જ્યારે પણ ઉઠે ત્યારે નાહી ધોઈને સૂર્યદેવને જળ આપી શકે, ભલે સવારે 9 વાગ્યાના હોય કે તેથી વધારે, પણ આ એકદમ સાચું નથી. સૂર્યદેવને જળ આપવા માટે એક નિર્ધારિત સમય હોય છે, એ સમયે જ સૂર્યદેવને અર્ઘ્ય આપવું જોઈએ. સૂર્યને જળ આપવાનો સાચો સમય સૂર્યોદયનો સમય હોય છે, એટલે કે જ્યારે પણ સૂર્ય ઉગવાનો સમય આવે ત્યારે જ સૂર્યદેવને જળ ચડાવવું જોઈએ. આ સમય મર્યાદા સૂર્યોદય છે. સૂર્યોદય પછી 1થી 2 કલાક જ હોય છે, એટલે કે સૂર્યોદય થયા પછી મહત્તમ 2 કલાક સુધી જ આપણે તેમને જળ અર્પણ કરી શકીએ છીએ, તે પછી તો બિલકુલ નહીં. આવું એ માટે કે ધીમે ધીમે સૂર્યના કિરણોનો પ્રભાવ વધતો જાય છે. આવી સ્થિતિમાં આ પ્રક્રિયા આપણને લાભ આપવાને બદલે નુકસાન પહોંચાડી શકે છે. કેટલાક લોકો સૂર્યાસ્ત સમયે પણ સૂર્યને અર્ઘ્ય આપે છે, જે ખોટું ન કહી શકાય. હકીકતમાં સૂર્યને અર્ઘ્ય ત્યારે આપવું જોઈએ જ્યારે તેના કિરણોનો પ્રભાવ ઓછો હોય.
સૂર્યને જળ અર્પણ કરવાની દિશા માટે જરૂર નથી કે સૂર્ય હંમેશા આપણને દેખાતો હોય. જ્યારે વાદળવાળું હોય કે ધૂંધ કે કોહરો વધુ હોય કે કોઈ બીજું કારણ હોય જેના કારણે આપણે સૂર્યને જોઈ ન શકીએ, ત્યારે પણ સૂર્યોદયનો સમય બદલતો નથી. એટલે કે તમે પાણી આપવાની પ્રક્રિયા છોડશો નહીં. આપણને બધાને ખબર જ છે કે સૂર્ય ઉગવાની દિશા પૂર્વ છે. સૂર્ય હંમેશા ત્યાંથી જ ઉગે છે, ભલે આપણે તેને આંખોથી જોઈ શકીએ કે નહીં. તેથી જો સૂર્ય દેખાતો ન હોય તો પણ તમે પૂર્વ દિશા તરફ મોઢું ફેરવીને સૂર્ય દાદાને જળ આપી શકો છો. 3 વખત સૂર્યને અર્ઘ્ય આપતા પહેલાં સ્નાન કરવું અને સૂર્યને જળ આપવાની રીત છે. આ વાતને મનમાં પકડી લો કે તમે નહાયા વિના સૂર્યદેવને જળ અર્પણ કરશો નહીં, નહીંતર તમને તેનો સારો લાભ મળતો નથી. નાહવાથી આપણા શરીરના રોમાંચ છિદ્રો ખુલતા હોય છે અને તેમાંથી ગંદકી બહાર નીકળી જાય છે. જ્યારે સૂર્યના કિરણો જ્યારે આપણા શરીર પર પડે છે ત્યારે તે રોમાંચ છિદ્રોની મદદથી શરીરમાં શોષાય છે. તેથી જો તમે નાહ્યા વિના સૂર્યને જળ આપશો તો તે લાભથી વંચિત રહેશો. સૂર્યને જળ કયા લોટામાં આપવું? કેટલાક લોકો પોતાના ઘરના કોઈ પણ વાસણમાં સૂર્યને જળ અર્પણ કરે છે, પણ નિયમ મુજબ આ યોગ્ય નથી. સૂર્યદેવને અર્ઘ્ય હંમેશા તાંબાના વાસણમાં જ આપવું જોઈએ, ત્યારથી જ આ પ્રક્રિયાનો સંપૂર્ણ લાભ મળશે. તેથી તમે પણ આગળથી આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. નંબર 5, સૂર્યના જળમાં શું નાખવું? તમે તાંબાના લોટામાં શુદ્ધ પાણી સાથે સાથે થોડી વધુ વસ્તુ પણ નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપી શકો છો. આ પ્રક્રિયાનો વધુ લાભ લેવા અને ધાર્મિક રીતે પણ પાણીમાં કંકુ, ચોખાના થોડા દાણા અને ફૂલો નાખી શકાય છે. આથી પાણીની મહત્વતા વધે છે. માથા પર રાખેલા બંને હાથ સૂર્યને જળ ચડાવવાના નિયમ મુજબ ખાસ ધ્યાન રાખજો કે તમારા બંને હાથ નાક પાસે સીધા હોવા જોઈએ. હાથની દિશા આગળ વાળેલી હોવી જોઈએ. 7 આંખોનું કેન્દ્ર બિંદુ હોય તે પાણીની ધારા પર. પાણી ચડાવતા સમયે તમારી આંખોનું કેન્દ્ર બિંદુ લોટામાંથી નીકળતા પાણીની ધાર પર હોવું જોઈએ, એટલે કે તમે લોટામાંથી નીકળતા પાણીની ધાર ઉપર જ નજર રાખો. નંબર 8, સૂર્ય મંત્રનો જાપ કરો. જ્યારે તમે સૂર્ય દાદાને જળ અર્પણ કરો છો ત્યારે સૂર્ય મંત્રનો પણ જાપ કરજો. આ સૂર્ય મંત્રમાં સૂર્ય ભગવાનના 12 નામોનો જાપ થાય છે. સૂર્યને જળ ચડાવવાની રીત. સાચી રીત એ છે કે તમે સૂર્ય ભગવાનના બધા 12 નામોનો વિધિપૂર્વક જાપ કરો. સૂર્ય જળ પગ પર ન પડે તો ખાસ ધ્યાન રાખો. સૂર્યદેવને જળ આપતી વખતે ખાસ ધ્યાન રાખજો કે જળ તમારા પગ પર ન પડે. થોડા છાંટા પગને લાગશે તો ચાલે, પણ જો શક્ય હોય તો તે પણ ન લાગવા દેવા જોઈએ. આ સાથે જળનો સદુપયોગ કરવા માટે નીચે કોઈ ગમલો અથવા તો વાસણ મૂકી શકો છો. પછી આ જળ ઘરના છોડોને આપી શકો છો.
સૂર્યને જળ અર્પણ કર્યા પછી પાણીને સ્પર્શ કરી તમારા માથા અને આંખો પર લગાવો. પછી આ પાણીની 3 વાર પરિક્રમા કરો અને સૂર્યદેવને પ્રણામ કરો. આ રીતે સૂર્યને જળ અર્પણ કરવાની પ્રક્રિયા પૂર્તિ થઈ જશે. આ લેખ દ્વારા તમે આજે સૂર્યને જળ ચડાવવાની સાચી રીત શીખી લીધી છે. આગળથી જ્યારે પણ તમે સૂર્યને જળ અર્પણ કરશો તો આ નિયમો જરૂર પાલન કરજો. સૂર્યદેવને અર્ઘ્ય આપતી વખતે આ ભૂલ ન કરશો. જો તમે સવારે સૂર્યને જળ અર્ઘ્ય આપો ત્યારે ખાસ ધ્યાન રાખજો કે અર્ઘ્ય આપવાનો સમય લગભગ એક જ હોય. જો તમે આ નિયમ શરૂ કર્યા છે તો કોઈ પણ પરિસ્થિતિમાં તેને છોડશો નહીં. જો ભૂલથી યોગ્ય સમયે અર્ઘ્ય ન આપી શકો તો ક્ષમા માંગીને પણ પાણીમાં કંકુ નાખીને સૂર્યદેવને જળ અર્પણ કરો. 3 અર્ઘ્ય આપવા માટે વાસી પાણીનો ઉપયોગ ન કરો. અર્ઘ્ય આપતી વખતે સૂર્યદેવના મંત્ર ઓમ સૂર્યાય નમઃ તથા ઓમ ભાસ્કરાય નમઃ આ મંત્રનો 7 વખત જાપ કરવો. સૂર્યદેવને હંમેશા પૂર્વ દિશામાં જ જળ અર્પણ કરવું. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે પ્રયત્ન કરો કે તેમાં થોડુંક કુમકુમ એટલે કે કંકુ અને લાલ ફૂલ જરૂર નાખો. આ વસ્તુઓ સૂર્યદેવને બહુ પ્રિય માનવામાં આવે છે. જો એ ન થઈ શકે તો ઓછામાં ઓછું પાણીમાં અક્ષત એટલે કે આખા ચોખા જરૂર નાખજો. એ પણ શુભ માનવામાં આવે છે અને તમારી શ્રદ્ધાનું પ્રતીક બને છે. જ્યારે તમે અર્ઘ્ય આપવાનું પૂરું કરો એટલે કે લગભગ 7 વાર પાણી ચડાવી લો ત્યારે સૂર્યદેવનું ધ્યાન કરતાં કરતાં સારોથી એકવાર પરિક્રમા કરી લો. આ પ્રક્રિયા તમારા મન અને શરીરને ઉર્જા આપે છે અને એક આધ્યાત્મિક જોડાણ પણ અનુભવાય છે. ઉપરાંત જે પણ વ્યક્તિ નિયમિત રીતે સૂર્યદેવને જળ અર્પણ કરે છે તેમને રવિવારના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ જરૂર કરવો જોઈએ. હૃદય સ્તોત્રનો આદિત્ય પાઠ સૂર્યદેવને બહુ ગમે છે અને આથી તેઓ ઝડપથી ખુશ થાય છે. સાથે જ જો તમે અર્ઘ્ય આપી રહ્યા છો તો કોશિશ કરો કે માંસનું સેવન ન કરો. સાત્વિક આહાર ખાવાથી પૂજાનો પ્રભાવ વધી જાય છે અને મન પણ શાંત રહે છે. હવે વાત કરીએ કે સૂર્યની કૃપા કેવી રીતે મજબૂત બનાવવી. ખરેખર સૂર્યની કૃપા મેળવવાના ઘણા ઉપાયો છે, પણ સૌથી સરળ અને અસરકારક ઉપાય એ છે કે તમે નિયમિત રીતે તેમને જળ અર્પણ કરો. સૂર્યને જળ આપવું એ એક પ્રકારનું અર્ઘ્ય આપવાનું કહેવાય છે. જ્યારે તમે સૂર્યને અર્ઘ્ય આપો છો ત્યારે માત્ર સૂર્ય જ નહીં પરંતુ બાકીના બધા જ નવગ્રહો પણ સંતુલિત અને અનુકૂળ થવા લાગે છે. ઘણા લોકો માને છે કે જો તમે ફક્ત સૂર્યદેવને અર્ઘ્ય આપવાની આદત બનાવી લો તો જીવનની ઘણી બધી સમસ્યાઓ આપોઆપ ઉકેલાઈ જાય છે. અર્ઘ્ય આપવાની રીત પણ ખૂબ જ સરળ છે.
તમે નદી કે કોઈ પણ પાણીમાં સ્ત્રોતમાં ઊભા રહીને અર્ઘ્ય આપી શકો છો, અથવા તો તમારા ઘરની છત, બાલ્કની કે કોઈ પણ ખુલ્લા સ્થળેથી પણ આપી શકો છો. સૌથી યોગ્ય સમય હોય છે ઉગતા સૂર્યને જળ અર્પિત કરવાનો, એટલે કે જ્યારે સૂર્ય આખો આકાશમાં ઉગી ન હોય પણ તેનો લાલ ચમક દેખાઈ જાય છે, તે સમયે અર્ઘ્ય આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જળ આપતા પહેલાં સ્નાન કરવું ખૂબ જ જરૂરી હોય છે. જો તમે સફેદ કે હળવા રંગના સાફ કપડાં પહેરી લો તો આ બધું શુભ અસર આપે છે. જળ અર્પણ કરવા માટે તાંબાના લોટા કે માટીના વાસણનો ઉપયોગ કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. હવે જો આપણે સૂર્યને જળ આપવાના ફાયદા લઈએ તો તેના ઘણા લાભ છે. ખાસ કરીને એ લોકો માટે જેઓની કુંડળીમાં સૂર્ય કમજોર હોય. નિયમિત અર્ઘ્ય આપવાથી તેમનું આત્મવિશ્વાસ વધે, સમાજમાં માન મળે અને મનની શાંતિ પણ રહે છે. મિત્રો, જ્યારે પણ તમે અર્ઘ્ય આપો, તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ રાખો, કારણ કે સૂર્ય ત્યાંથી ઉગે છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને આત્માનું પ્રતીક માનવામાં આવે છે અને જ્યારે તમે સૂર્યને જળ અર્પણ કરો છો ત્યારે તમારા આત્મબળ, આત્મવિશ્વાસ અને માનસિક શક્તિને વધારતો હોય છે. એ જ નહીં, પરંતુ જેમને નોકરી કે કામમાં મુશ્કેલી હોય તેને પણ આથી ફાયદો થાય છે. જ્યારે તમે નિયમિત રીતે સૂર્યને જળ અર્પણ કરો છો ત્યારે તમારા સિનિયર અને અધિકારીઓનો સહકાર મળવા લાગે છે અને તમારી સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે. કહી શકાય કે સૂર્યને જળ આપવું ફક્ત આધ્યાત્મિક જ નથી, તમારા જીવનને માર્ગદર્શન આપવાનું સાધન પણ છે. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારે કોશિશ કરો કે તાંબાના લોટા કે તાંબાના કોઈ પણ વાસણ વાપરો. તાંબુ શુદ્ધ ધાતુ માનવામાં આવે છે અને તેનું પોતાનું એક ખાસ આધ્યાત્મિક મહત્વ હોય છે. આ માત્ર સૂર્યદેવની પ્રિય નથી, પણ તેના કારણે પાણીની ઉર્જા વધુ પ્રભાવશાળી બને છે. હવે જળ તૈયાર કરવાની વાત કરીએ તો જ્યારે તમે સૂર્યદેવને જળ અર્પણ કરવા જાઓ ત્યારે તે પાણીમાં એક ચમચી રોળી એટલે કે લાલ કલરનું કુમકુમ અને થોડા લાલ ફૂલો જરૂર નાખો. આ વસ્તુઓ સૂર્યદેવને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. આ સાથે જ અક્ષત અર્પણ કરવાથી પૂજા વધુ અસરકારક બની જાય છે. જ્યારે તમે સૂર્યની સામે ઊભા રહીને તેમને જળ આપી રહ્યા હો ત્યારે એક ખાસ વાતનું ધ્યાન રાખો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનું જપ કરો. તમે આ મંત્રનો 11 વખત પુનરાવર્તન કરી શકો છો. આ મંત્ર તમારા મનને એકાગ્ર કરે છે અને સૂર્યની ઉર્જા સીધા તમારા સુધી પહોંચાડે છે. આ મંત્રના જાપથી સૂર્યદેવની કૃપા ઝડપથી પ્રાપ્ત થાય છે અને મનમાં એક અલગ જ સકારાત્મકતા અનુભવાય છે. જો તમે દરરોજ આ રીતથી પૂરા નિયમ અને શ્રદ્ધા સાથે સૂર્યદેવને અર્ઘ્ય આપો છો તો તેની અસર તમને ખૂબ જ મળશે. તમારા જીવનમાં જલ્દી અસર જોવા મળશે. કુંડલીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થઈ જાય છે, જેના કારણે તમારું આત્મબળ, નેતૃત્વ ક્ષમતા અને આત્મવિશ્વાસ ઘણો વધે છે. ઉપરાંત જ્યારે સૂર્યદેવ પ્રસન્ન હોય છે ત્યારે ઘરમાં ધન સંપત્તિ વધે છે, રોજિંદા જીવનમાં સ્થિરતા આવે છે અને તબિયત પણ સારી રહે છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જો તમે આ નિયમોનું પાલન ન કરો કે ફક્ત બિનમનથી અને વિધિ વિના જળ ચડાવો, તો તેની અસરો તેવી નહીં થાય કે જેવી થવી જોઈએ. પૂજામાં નિયમ, શ્રદ્ધા અને યોગ્ય રીતે એટલું જ જરૂરી છે. આ ઐતિહાસિક છે જેટલું ભગવાનના નામ જેટલું જ જરૂરી છે. તેથી જો તમે ખરેખર સૂર્યદેવની કૃપા મેળવવા ઈચ્છતા હો તો દરરોજ થોડો સમય કાઢો, પૂરા ભાવથી જળ અર્પણ કરો અને જુઓ કેવી રીતે તમારા જીવનમાં સકારાત્મક બદલાવ થાય છે. ભક્તો, આ તમામ માહિતી જન ઋષિને ધ્યાનમાં રાખીને આપી રહ્યા છીએ. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ સાથે અજમાવો. અમારી ચેનલ આ વિડીયોમાં કોઈ પણ પ્રકારનો દાવો કરતી નથી. આજની આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરો અને તમારી પોતાની ચેનલ સબસ્ક્રાઈબ કરો. બેલ નોટિફિકેશન જરૂરથી ઓલ પર સેટ કરો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. આભાર.